તામિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશનની સામે ઈડીના દરોડાનો એક કેસ સુપ્રીમ કોર્ટની અંદર ચાલી રહ્યો છે અને સુપ્રીમ કોર્ટે આ સુનાવણી દરમિયાન બધી દલીલો સાંભળી અને આ જે ઈડીના દરોડા છે એની પર તાત્કાલિક રોક લગાવી દીધી છે. નમસ્કાર. ઘણી વખત વિરોધ પક્ષો એવો આરોપ લગાવે છે કે ઈડી છે એ સરકારનું પોપટ જેવું કામ કરે છે, સરકાર આ એજન્સીનો દુરુપયોગ કરે છે અને ઈડી ખોટી ખોટી રીતે કાર્યવાહી કરે છે, એવા આરોપો ઘણી વખત લાગતા હોય છે. હવે વાત એમ બની કે તામિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશનની સામે ઈડીના દરોડાનો એક કેસ સુપ્રીમ કોર્ટની અંદર ચાલી રહ્યો છે અને સુપ્રીમ કોર્ટે આ સુનાવણી દરમિયાન બધી દલીલો સાંભળી અને આ જે ઈડીના દરોડા છે એની પર તાત્કાલિક રોક લગાવી દીધી છે અને સાથે સાથે ઈડીને ખખડાવી પણ છે. અને આ આખા કેસની જે સુનાવણી છે એ Chief Justice of India C J I B R Gavai અને એજી મસીહાની બેન્ચ આખી સુનાવણી કરી રહી છે. તો સુપ્રીમ કોર્ટે ઈડી વિશે શું કહ્યું એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Tamil Nadu state marketing corporation એનો એની પર ઈડીએ દરોડા પાડ્યા છે અને એના કેસની બાવીસમી મે એટલે આજે સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી ચાલી રહી છે. તો રાજ્ય સરકારના જે વકીલ છે કપિલ સિબ્બલ, એમણે સૌથી પહેલાં રાજ્યનો પક્ષ રાખ્યો અને સુપ્રીમ કોર્ટને એમ કીધું કે તામિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશન છે એ શરાબનું લાયસન્સ જારી કરે છે, શરાબનું લાયસન્સ આપવાનું કામ કરે છે અને જે લોકોને દુકાન ફાળવવામાં આવી છે એ લોકો ખરેખર લાંચ લે છે અને રાજ્ય સરકારે આવા લોકોની સામે એફઆઈઆર પણ નોંધાવી છે. સિબ્બલે કોર્ટને કીધું કે બે હજાર ચૌદથી માંડીને બે હજાર એકવીસ સુધીમાં આ ભ્રષ્ટાચારના કેસમાં જે શરાબ ચલાવનારા દુકાનદારો છે એવા એકતાલીસ લોકોની સામે એફઆઈઆર નોંધાવવામાં આવી છે, પરંતુ બે હજાર પચીસની અંદર અચાનક ઈડીની એન્ટ્રી થઈ જાય છે અને ઈડી આ જે તામિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશન છે એના હેડક્વાર્ટર પર દરોડા પાડે છે અને અધિકારીઓના ફોન લઈ લે છે, ડિવાઇસ કબજે કરી રહી છે. તો આ ખોટું છે એવું કપિલ સિબ્બલે સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે દલીલ કરી ત્યારે ઈડીએ સોરી કોર્ટે ઈડીને કીધું કે પહેલાં અમને એ સમજાવો કે કોર્પોરેશનની સામે ગુનો કેવી રીતના બને? તમે ગુનો નોંધવો હોય તો તમારે વ્યક્તિ સામે ગુનો નોંધી શકો. ઈડી સાથે સાથે પછી સુપ્રીમ કોર્ટ ગુસ્સે ભરાઈ અને સુપ્રીમ કોર્ટે કીધું કે ઈડી હવે બધી મર્યાદાઓ પાર કરી રહી છે. આની સામે ઈડીના વકીલ એએસજી રાજુએ સામે દલીલ કરી કે સાહેબ, આ એક હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ છે અને રાજનેતાઓને બચાવવામાં આવી રહ્યા છે. તો એની સામે સીજેઆઈ ગવઈએ કહ્યું કે આની અંદર ગુનો ક્યાં છે? રાજ્ય સરકારે પહેલેથી જ એફઆઈઆર કરેલી છે અને ઈડી વગર કારણે આમાં દખલગીરી કેમ કરી રહી છે એવો સવાલ સુપ્રીમ કોર્ટે કર્યો છે. અત્યારે સુપ્રીમ કોર્ટે ઈડીની દરોડાની જે કાર્યવાહી છે એની ઉપર રોક લગાવી દીધી છે અને ઈડીને એક નોટિસ જાહેર કરી અને આમાં જવાબ આપવા કીધું છે. ઈડીના વકીલે એવું કીધું કે અમે સુપ્રીમ કોર્ટને અમે એક લાંબો જવાબ આપીશું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.